હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો હવારના નવ ને અમે આવ્યા હતા ઘાસ વાટવા માટે. જો કે અમે આ ઘાસનું બે પાળીઓ રાખ્યો. જો આ મારી પાછળ તમે જોઈ શકો, અમારા ગામના નજીક હતીમાનું મંદિર હોય, એમના બાજુમાં જ છે. તો જો બાજુમાં અમારા ગામના બધા વાટવા આવ્યો ઝાડ વાટવા માટે. તો કેટલા મજૂરી હું તમને બતાવું. ઠેઠ બે પેલો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. જો ત્રેવીસ માણસની કંપનીએ ઝાડ વાટી રહી અત્યારમાં. જો હાલ ચા પાણીનો પ્રોગ્રામ પતી ગયો અને અમે જો ઝાડ વાટવાનું, તમારે કોઈને ઝાડ વાટવી હોય ને, તમારે કોઈને ઝાડ વાટવી હોય તો ફોન કરજો. આ આખી કંપની બધી આવશે અમારા ગામની. રેશનિંગ કાર્ડમાં. હા, તો આજે જો આપણો પંચ કણ પોસ્ટ ઓફિસ કણ આયા બધા સરકારી માણસો, તે તમે અત્યારે આ વાટી દો ને પછી જજો બપોરે, તે ખાલી રેશન કાર્ડ ને મોબાઈલ બે લઈ જવાનું અને તમને ચાલુ કરી આલશે. એટલે આ ખોટ ચોખાને મળતું થાય તમને. હા, એટલે જજો તમે અત્યારે બપોરે પછી.
નહીં મળે. મારે તો ભાઈ હમું નહીં મળતું નહીં. કેમ નહીં તમારે મળતું? શું મળે? જુદું કઢાઈ મોઘા પર પાણી લાવો. ઓ તમારે જુદું કઢાઈ એટલે?
મોઘાબા તમે પોણી પાયામાં ઓન થાચી જાહો આજ. આ તો બહુ વાહમું કોમ હે ભાઈ, બહુ વાહમું કોમ આર્યું. મને ખબર આ બહુ કાઠું કોમ ભાઈ.
કાઠું કામ તો બોલાવે તાનું કાઠું કામ હોય તારું હવાતું નહીં.
હા, તે અમે ચો ના પાડીએ કે તમે બેહી રહ્યો હો, પણ આમ કાઠું કોમ ટીનું એ સાચું ખોટું?
હા, રણજીત કાકા ખબર.
હા
રણજીત કાકા ખબર. આ હેડવાનું નહીં, હેડવાનું નહીં.
હા, તાર પર હા હેડવાન નહીં
ના, રોજ હેડે પણ વધારે મળતી હોય એટલે.
તાણ. અલે હાલ તો ઉઠીને આવ્યો હતો ચા પીને.
એ તો પોઈન્ટ નતું.
એવું હતું તો તો ઓ પડે છે પો ભાઈ, આ તો ઉનાળો.
રણજીતભાઈ.
તો જો ચાર વાગતા વાગતા ઘેર આવ્યા, કારણ કે લગભગ છેલ્લા પંદર વર્ષથી અમને કશું મળતું નહીં સરકારી સહાય જે આપણે કાર્ડમાં મળે એ રેશનિંગ કાર્ડમાં. તે જો ઘેર આવીને બરાબરનું ખોડ્યું તાણ તો કેટ જડ્યું, કારણ કે પંદર વર્ષથીનો કોઈ યુઝ નહોતો. એટલે અમે જે આપણો અમારા જે લાઇબ્રેરી ખરી એની અંદર આવ્યા સાહેબો, તો જલ્દી જઈને એમના ફાઇન પ્રોસેસ કરાવી દઈએ એટલે આપણને સરકારી લાભ મળતો શરૂ થઈ જાય. એટલે હળો આ ઘડી રેશનિંગ કાર્ડની નકલ જે લઈને જઈએ ત્યો.
તો મારે ભરવાનું
આ કેવાયસી કરાવી દઈએ ને એટલે એવું ભાઈ, જે ચોખા ખોટ જે મળવું એ મળે ને, મહિનો ટૂંકો થાય ના બધા. હા, દાડા ટૂંકા થાય એટલા.
દાડા ટૂંકા.
જાઓ, ઢૂંઢિયા આયા જો, પણ ઘા તો ખરી.
દુનિયા બાવજી મે વારસાઓ બોડલે બોડલે પૂણી બાસાર ચાર બાજરી ના કાઢા ભરાવ દુનિયા બાવજી મે વારસાઓ કરી કરી ડોશીઓને સપરાટના નેની નેની બારીઓને બંગલે વેરાવ
મારે કે તમારે તો આપણે મારે જોઈ કે હા, બસ.
હા,
દુંદિયા બાવજી મે વારસા.
તો અત્યારે અમે આવી ગયા છીએ શિવધામ વાળીનાથ. બાઈક ચાલુ બને તો અત્યારે અમે જે જઈ રહ્યા છીએ તો મિત્ર એવા આશીષ કુમાર નો બર્થડે આજે. આમ તો પેલો સરકારી નો હતો બર્થડે એક સો, પણ એને ફેરવી નાખ્યો એટલે તેરસો કર્યો. એટલે અમે આ બર્થડે ઉજવવા, સેલિબ્રેશન કરવા માટે ગણપતિ દાદાના મંદિરે જઈએ, ત્યાં જઈને પ્રસાદ લેવાનો અને ગણપતિ દાદાના આજે બર્થડેના દિવસે આશીર્વાદ લેવાના. જય ગણપતિ દાદા. તો જો આપણે હાલ શિવધામ વાળીનાથે આવી ગયા છીએ તરફ ગમે. તો અમે આપણે ઉતરી આવી ગયા ગણપતિ દાદાના મંદિરે. જો ઐઠોર ગામે. જો કાલે હા ચોથીની આજે તૈયારીઓ થઈ રહી. જો મંડપ મંડપ ગલાઈ રહ્યો ગણપતિ દાદાના મંદિરમાં. તો લેડો આપણે પહેલા દર્શન કરીએ ને પછી ભોજન લેવા જઈએ. જાડો આશીષ કુમાર, તૈયાર? રેડી? તો ચલો અમે જઈએ દર્શન કરવા ગણપતિ દાદાના. લેડો
છે એક શોટ બનાવવો હશે.
હલો હલો.
આમ થઈને આવું.
તો જો આ ગણપતિ દાદાનું બહુ મસ્ત એવું મંદિર, જો કે કાલે તો અહીંયા જગ્યા હશે જ નહીં, બહુ ભારે ભીડ હશે, એટલે આજે એડવાન્સમાં તમને દર્શન કરાયા ગણપતિ દાદાનો. અને જો અહીંયા આ બાજુ બેઠા છીએ, બહુ મોટી વિશાળ જગ્યા, બેસવા માટે પણ જબરજસ્ત જગ્યા અહીંયા ગણપતિ દાદાના પટોગણમાં. તો જો અત્યારે બેઠા છીએ, તો અમે ઘણી વાર બેસી અને જઈએ જમવા માટે, કારણ કે એક વાગી ગયો એટલે દોઢ વાગે અહીંયા ભોજનાલય બંધ થઈ જાય ગણપતિ દાદામાં. એને ફક્ત પચાસ રૂપિયામાં બહુ મસ્ત એવું જમવાનું હોય. તમે કોઈક દિવસ ઊંઝા વિસનગર આવો તો ચોક્કસ ગણપતિ દાદાના દર્શન કરવા આવજો અને એના પ્રસાદનો પણ લાભ લેજો. તો લેડો અમે જઈએ અમે જમવા માટે પ્રસાદ લેવા. જો અમારા ભૈલુને ટિકિટ લીધી, અમે જઈએ જમવા. લેડો ભોજનાલયમાં. બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું આજનું, એકદમ વરસાદ આવશે તો આયા વગર નહીં રે.
વરસાદ આવશે હોજી. વરસાદનું ચાલે છે વાત.
શું કેવું?
આપણે આ એટલે વરસાદને આવવું પડશે.
ગામમાં પેલો ઢૂંઢિયો આવ્યો હતો ને, એટલે જો વાતાવરણ આખું બદલાઈ ગયું.
હા,
ઢૂંઢિયા જ ફેર ના પડે.
પડ પડ પડ. ડોહા ગોડા હતા, ઢૂંઢીઓ કાઢતા.
જૂની માન્યતા હે, ભીખાજીને બોલાવે.
હા,
ડોહા ગોડા ઢૂંઢીઓ કાઢતા.
ડોહા છે ઢૂંઢિયો કાઢતા
પેલા કાઢતા જ કે વરાદ આ ના આવતો એટલે.
એવું. તે આજ આપણા ગામમાં ઢૂંઢિયો આવ્યો, જો અત્યારે વાતાવરણ થઈ ગયું બહુ મસ્ત વરસાદી વાતાવરણ નહીં થયું?
થઈ ગયો, થઈ જા,
બે દામ વરસાદ થઈ જાય.
થોડો ઘણો થઈ જાય.
ભાઈ હું ખાધું તું? સાસ તો નહીં પીધી ને?
ના, સાજ નહીં પીધી હજી, દાદાની પ્રસાદ લેવા.
એવું તો તો બરોબર.
પેલું કામ છે.
તો જો આજે અમારા સબસ્ક્રાઈબર મિત્ર જો અમારા બાજુમાં જ છે, જો કે અયણીપુરા અયણીપુરાના જ છે, એ પણ આજે ઐઠોર આવ્યા હતા, અમને મળ્યા. જો અત્યારે હાલ ભોજન હાથે લઈએ તો આજે જમવામાં છો જો પૂરી, લાડુ, ચણાનું શાક, મિક્સ શાક અને દાળ ભાત. તો જો આ બાજુ અમારા ભીખોજીને બધા આ ચૂંટણીના બહુ રશિયા હો ને.
જય ગણેશ.
જય ગણેશ.
અમારા ગણપતિની પ્રસાદ લાડુ પ્રખ્યાત.
કરું કરું લેડો પ્રસાદ લઈ લઈએ એમ.
જય ગણેશ.
જય ગણેશ.
ઠંડી છાશ.
આટલી બધી વાર સાચી.
જો ગણપતિ દાદાની પ્રસાદ લીધી, છાશ બાશ પીધી અને તૈયાર થઈ ગયા. જો કે અમે બે જણા પ્રસાદે લાયા ગણપતિ દાદાના પ્રિય એવા લાડુ.
મસાલો પાણી પડ્યો.
જો બહુ મસ્ત એવા લાડુ મળ્યું પ્રસાદમાં અહીંયા ગણપતિ દાદાના. જો કે ગણપતિ દાદાના મંદિરના બાજુમાં જ જો હોમે દુકાન રહી બાજુમાં, ત્યાં બહુ મસ્ત એવી પ્રસાદ મળે. તો ચોક્કસ તમે પણ અહીંયા આવો તો ત્યાંથી પ્રસાદ લેજો. લેવડો તો અમે ઘેર ગોઈંગ ટુ ઘેર.